DNTV, a leading local news channel of Vadodara.
શહેરના દિવાળીપુરા વિસ્તારમાં સતત 2 દિવસથી ચોરીના બનાવો બની રહ્યા છે, જેને પગલે વિસ્તારના રહીશો ભયમાં મુકાઈ ગયા છે. દિવાળીપુરાના અશોકનગરમાં 2 દિવસથી ચોરીનો બનાવ બનતા રહેવાસીઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ચોરીની ઘટનામાં એક વૃદ્ધના ઘરે તસ્કરો ત્રાટક્યા હતા, જેમાં પલંગમાં છુપાવવામાં આવેલ રૂપિયા અને ભગવાનની મૂર્તિઓ પણ તસ્કરો લઈ ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે.
હા, તો યાદ આવ્યું મને.
દરેક મૂર્તિ બી ચોરી ગઈ.
રાખું છું બંધ, એટલે આને તોડી નહીં તાળું. પેલી તિજોરી તાળું તોડી નાખ્યું.
પણ હવે છેક આટલો બધી માણસ આવી જાય સોસાયટી બહુ કહેવાય.
હવે ગઈકાલ રાતે ચોરી કરીને આજે ફરી ચોરી કરી એટલે વિચાર કર.
એટલે એ નહીં, પેલું તો મારું મોખરો તો નતા કોઈ તો ખબર.
એને જાળીએ તાળું મારેલું, જાળીએ તાળું મારેલું. આ વિસ્તાર દિવાળીપુરા જૂના પાદરા રોડ વિસ્તાર છે, અશોકનગર સોસાયટી છે અને તેમાં હું મંદાકિનીબેન મોહનભાઈ રહું છું, એકલી રહું છું. અમે સોમનાથ મંદિરે દર્શન કરવા ગયા હતા, ત્યાંથી આવ્યા તો અમારા ભાનુબેન કરીને એમના ઘેર ચોરી થઈ. ત્યાર પછી એમના ઘેર હું સુવા ગઈ અને સવારમાં આવીને અમારા જમાઈ ખરા સંજય કુમાર, તે કે બા તો જાળી ખુલ્લી મૂકીને જતા નથી કંઈ, તો જાળી ખુલ્લી કેમ છે? તો કે દૂધ લેવા ગયા છે. તો ત્યાં તપાસ કરી તો હું નથી. પછી અમારા ઉપર અમારા બેન રહે છે, તેમને પૂછ્યું કે બા કઈ ગયા? તો કે બા ભાનુબેનના ઘેર ગયા છે. તો ત્યાં મને 5:30 બોલાવવા આવ્યા કે બા તમારું ઘર ખુલ્લું છે. આવીને જોયું તો બધું તમે જોયું ને એ પ્રમાણે બધું ગયું. હું તમને ગણાવું, ચાંદી આપણે ભગવાન આટલા મોટા મંદિર એ હતા, કૃષ્ણ ભગવાન હતા, કૃષ્ણ ભગવાન હતા.
700-800 ગ્રામ કહી દો ને.
પછી ગણપતિ દાદાની મૂર્તિ હતી, લક્ષ્મીજીની મૂર્તિ હતી, ઘડિયાળો હતા, લઈ જાય.
ચાંદી.
કુલ કેટલાનો આશરે?
કુલ આશરે લાખ રૂપિયાનું તો ખરું.
હા, આ અશોકનગર સોસાયટી દિવાળીપુરા વિસ્તારમાં આવેલી છે. એમાં સળંગ 2-3 દિવસની અંદર સળંગ ચોરી કરીને ગયા છે ચોરો અને પોલીસ પણ આવીને જોઈને ગઈ છે. પરંતુ હવે બીજા જે રહેવાસી છે ને બધા, એમને બીક બેસી ગઈ છે કે હવે બે તો થઈ, હજુ ને આ અઠવાડિયાની અંદર જ બે થઈ ગઈ, એ લાખ 1.5 લાખની. અને હા, 2 દિવસમાં જ.
2
અને આ એટલું કોઈ જાણ ભેદું છે કે એને એટલી બી ખબર છે કે આ માસી જે છે એ બાજુમાં સુવા ગયા છે, એટલી બી ખબર છે. એટલે આ ચોરો જે છે ને તે બહુ જ એક્સપર્ટ છે અને કોઈ જાણ ભેદું જ છે. એટલે આ ચોરી. અને બીજું શું છે કે કૂતરા ભસે ત્યારે ઉઠે તે પહેલાં તો આ લોકો કરીને જતા રહે છે. અને હવે તો ત્યાં સુધી કે જાડા તાળા તોડ્યા અને બધું કાપવાનું બી સાધનો લઈને આવતા છે આ ચોરો બધા.
તિજોરી બધી પેટ્રોલિંગ નથી થતું.
પોલીસ સ્ટેશનમાં પેટ્રોલિંગ થાય છે, પણ આ જે ડિટેલિંગ અહીંયા થવું જોઈએ ને કે અહીંયા કાલે અહીંયા હમણાં બી બધું ચેક કરીને ગયા, ફોટો પાડીને ગયા, વિડીયો ઉતારીને ગયા, પણ એનાથી આગળ કંઈ કાર્યવાહી થતી નથી. એટલે ડિટેલમાં થાય ને તો આ ચોરોને બીક લાગે, પણ ચોરોને ખબર છે કે આ બહુ કંઈ એમાં ફોકસ આપવાના નથી. પણ આ એકદમ એની અંદર ડિટેલમાં ને તરત જ એક્શન લેવાય ને તો આની અંદર કંઈક સુધારો વધારો થાય.
શું લાગે?
પેટ્રોલિંગ તો બહાર થાય છે, પણ અહીં સોસાયટીમાં આ બધું એ બહારથી જો અટકી જતું હોય તો એ સોસાયટી સુધી કોઈ આવે જ નહીં.
ઓ ભાઈ, મારા મારી પાસે પ્રમુખ છું. ઓ ભાઈ, મારી પાસે રાખ ને, ચાલ હેડ, હું કહી દઉં.
હા, અને પેટ્રોલિંગ થોડુંક સોસાયટીની અંદર પણ
જો.
એક મિનિટ.
આવવું જોઈએ.